તો hello guys, welcome back to my vlog channel. તો બ્લોગ સડનલી ચાલુ કરીએ છીએ. ઓલરેડી અમે લોકો ઘરેથી નીકળી ગયા હતા અને પ્લાન બી સડનલી બન્યો હતો. તો હમણાં 2 મિનિટ પહેલાં મારી નીતુ વચ્ચે ડિસ્કસ થઈ કે આપણે બ્લોગ બનાવીએ, તો મેં બ્લોગ ચાલુ કરી દીધો છે.
ઓલા ઉપર કેવું
તો એકચ્યુઅલી અત્યારે અમે લોકો 4 જણા છીએ.
પટ્ટીમાં
હું છું, નીતુ છે, અમારો ભાઈ છે અને ભાભી છે. તો અમે લોકો 4 જણા અત્યારે જઈએ છીએ મહાદેવના દર્શને.
અનનોન પ્લેસ, અનનોન પ્લેસ પર.
ક્યાં? ના, અનનોન પ્લેસ ઉપર નથી જતા, સિદ્ધનાથ મહાદેવ જઈએ છીએ. અને અત્યારે અમે ઓલરેડી પહોંચી ગયા છીએ અમરોલી ટુ ઓલપાડ રોડ ઉપર. અને હું જો કે ગાડી ચલાવું છું અને વરસાદ અત્યારે સાંભેલા ધાર વરસાદ પડી રહ્યો છે.
કપડાં થાય.
અને
આગળ ધ્યાન આપજો તમે,
શું કે છે?
આમ આગળ ધ્યાન આપજો.
તો કેમ કીધું વ્લોગ બનાવો છો?
મેં ક્યાં કીધું?
જરા હર ખોટું, જરા હર ખોટું બોલે છે.
આ વખતે તો મેં નથી જ કીધું.
ઓકે, કઈ નહીં, વરસાદ બહુ જાજો છે. હું તમને બતાવું કે કેટલો વરસાદ પડે છે. જો કે મને ગાડી ચલાવવામાં બી પ્રોબ્લેમ આવે છે, દેખાતું મને કાંઈ નથી. ઓલરેડી મને નંબર છે, એક આંખમાં દોઢ છે ને એક આંખમાં એક નંબર, એવું કંઈક છે, 1 ને
હા, એક વાર તો
તો આપણે નથી જવું,
દોઢ એવી રીતના નંબર છે. શું કહેજો?
તો આપણે નથી જવું.
અહીંથી પાછી વળ લો. એક કામ કર, એક ઓલો નિકાન કહી દે કે ઘરે વયો જા.
લાઈવ લોકેશન એવું છે.
ઓકે, તો ચલો,
નજીક જ છે.
હજુ 19 કિલોમીટર બાકી છે. હું નજીક છે.
એ આ કેવી લાગુ છું જોવો, આવું બાઈક જેવી
કેમ અહીંયા
એ તો
તું એકદમ ગોવિંદા
લાગુ.
બરાબર જ છે, આપણે ક્યાંક અલગ
જેવી લાગે છે. અરે મેપ વાળા ફટાફટ જોવો ક્યાં ટર્ન લેવાનો, ક્યાં
આપણે આમ વળીને આમ ફરવાનું,
ક્યાં વળવાનું.
લેફ્ટ સાઈડ થી આમ ટર્ન લઈને પાછું રાઈટ સાઈડ જવાનું એવું બતાવે.
વરસાદ અત્યારે બહુ વધારે પડતો છે.
જો જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
ઘડીક ઊભી રાખી દો ને અહીંયા, પછી જોવો.
તમારે બધે ક્લિયર આવી ગયું લાગે.
ઓહો, તમે જુઓ રસ્તા ઉપર વરસાદ,
આ પવન નથી એટલો બધો.
પવનની સાથે વરસાદ છે. અને
આ રોડ
નીતુ બીવે છે. નીતુ બીવે છો ને?
પવનની મારી ગાડી તણાઈ ન જાય જોઈજો.
મારે પીવું પડે એમ જ છે અત્યારે.
ગાડી ઉપર
બીવું પડે એમ છે, પણ કાંઈ નહીં, બહુ વરસાદ છે. ચાલો let see. અમે લોકોએ અમરોલી છોડી દીધું ને અમે આવી ગયા ઓલપાડમાં. અને ઓલપાડમાં જો કે વરસાદ જ નથી. અને મેડમ અત્યારે ગાડીમાં તૈયાર થાય છે.
વરસાદના લીધે અમારે બંધ કરવું પડ્યું.
હું તો મારે વ્લોગ બનાવ, તો મને ખબર પડી તમે વ્લોગ બનાવો છો એટલે મેં લિપસ્ટિક કરી. પછી હું કેવી ખરાબ દેખાઉં
જાને ફેંકવું હવે. હા, તું
તો ત્યાં વહી ગઈ હું. આ ઓલું ખાતી હતી ને એમાં
હું ખાતી હતી?
લાઈવ
હે, હું ખાતી હતી?
<laughs> આલુ.
હું
યાદ તો કર,
આલુ બટેકા ખાતી હતી? યાદ તો કરવા દે એમ.
યાદ તો કરાવો છો લાઈવ વેફર.
આ તારું દર વખતનું છે હો. સુધરવાનું છે કે નથી સુધરવાનું?
તો હું કઈ લે બીજું કઈ કરું છું?
પણ આ બધી ક્યાં કરવાની
હું બગડી જ નથી ગઈ કે દે ને.
અહીંયા બધો વરસાદ છે.
છે એમ કહું, ગાડીમાં તૈયાર થવાની. આપણે મહાદેવના મંદિરે જ આવી છે, નથી આપણે મોલમાં જતા કે નથી કોઈ
તો ભગવાન અમે હરખું
દેખાય છે મને.
વ્યવસ્થિત રેડી થઈને જવાનું હોય.
ત્યાં હું તારે કઈ ફોટોગ્રાફી મોડલિંગ કરવાનું છે હે ભાઈ?
એક બે ફોટા તો પાડીએ ને, ત્યાં છે ગયા છે તો.
ફોટો જો ફોટો બોટો નહીં પડે,
ખાલી વચ્ચે જ કોરું હતું, અહીંયા બધું બધું રેડી જ છે.
મારામાં મેમરી કાર્ડ નથી, ફૂલ થઈ ગયું છે સ્ટોરેજ.
ઓકે, મારા ફોનમાં પાડીશ.
હા ચાલો, ઓલપાડમાં ઘૂસી ગયા છીએ આપણે.
થઈ ગયો આપણે.
આ સાયણ આવ્યું કે
ના અલી, ઓલપાડ આવી ગયું. આ જો ને દેખાતું નથી, એક રસ્તો કેમ જાય છે.
અહીંયા ઓલા કપડા મળે ખબર?
આમ ને યુટ્યુબ પર નાખો એટલે
હવે શરૂ થશે શ્રાવણ મહિનામાં.
સસ્તા કપડા તમે આઠ લેવા આવો હે?
અહીંયા બહુ સસ્તા મળે માર્કેટ અહીંયા છે ને ત્યાં.
કેટલા? 20 રૂપિયાનું ટી શર્ટ તો
હવે એમ સસ્તા નહીં, ત્યાં 600 નું જીન્સ મળતું હોય ને તો અહીંયા 400 નું મળે, એટલો ફરક.
છે.
કોનું પેટ્રોલ ગણી લેવાનું
ફોનો નાસ્તો
નાસ્તો હોનો, પછી પેટ્રોલ,
એટલે
અરબત્તી.
એમ બધું હરખું,
છે ખોટી ખોટી.
પેટ્રોલ ને બધું ગણવાનું કે નહીં હે ભાઈ?
એ બધું સરખું જ થઈ જાય.
કેવું નામ હતું? કનૈયા કે એવું કંઈક નામ છે એનું.
ચાલુ તો હવે ઓલપાડમાં આવી ગયા છીએ. હમણાં અહીંયા ઘડીક ઊભા રહેશું.
આપણે એક બે દિવસ વહેલા આવ્યા, નકર હમણાં માર્કેટ ભરાઈ જ જશે શ્રાવણ મહિનાની.
હા હવે 2 મિનિટ ન બોલતે, હું બોલી લઉં પેલા. હજુ હું છે નીતુને પ્રેક્ટિસ નથી બ્લોગની, કે હું બોલું ને ત્યારે એને બંધ થઈ જવાનું, પણ ચાલુ જ રાખે.
મને ખબર ન હોય કે વ્લોગ શરૂ જ છે.
પણ હું હાથમાં કેમેરો લઈને ઊભો છું તો તને ખબર નથી.
એમ નહીં, હજી એવી ટેવ ન પડી હોય ને.
હા તો ટેવ પાડો, કેદી પાડશો હે ભાઈ?
આ દાંડી આવ્યું.
તો કાંઈ નહીં, જો અહીંથી સિદ્ધનાથનો રસ્તો છે, પણ અમે અહીંયા ઊભા રહીશું કેમ કે એક ગાડી હજી પાછળ છે, એક મિત્ર આવે છે, એની વેઇટ કરશું.
ટ્રાફિક જો સરસ.
આમ ક્યારે
તો અમારા મોટભાઈ છે રવિભાઈ ઇટાલિયા, અને બાજુમાં છે એમના વાઈફ એટલે અમારા ભાભી જે ડોક્ટર છે, બરાબર?
પૂછ્યું ભાઈ.
કારક કારક ડિલિવરી કરી નાખે છે.
કોઈ <laughs>
એટલે ડિલિવરી એટલે ઓલી છોકરા વાળી ડિલિવરી આવે ને બાળકોની, એ ડિલિવરી કરે છે.
ઓહો.
ઓહો હો હો. તો કાંઈ નહીં, આપણે ઘડીક અહીંયા ઊભા રહીએ, ચા પાણી પીએ, નાસ્તો કરીએ, ત્યાં સુધીમાં નિકો પહોંચી જાય. જો કે એનું નામ નિકુંજ જ છે.
એને પૂછો ખરા ક્યાં પહોંચ્યો.
એટલે ફોન તો કર રવિભાઈ એને.
આગળ છે, આગળ છે.
આગળ છે.
આપણાથી આગળ હે?
હા હા, ઊભું નથી રહેવાનું થતું, ડાયરેક્ટ મંદિરે જ ઊભા
નવી સરપ્રાઈઝ,
આમ કરો તો હું કેવી લાગુ છું?
રહેવાનું કે ને
એકદમ ગોવિંદા જેવી.
ઓ,
કે થોડેક ઉપર ગયા વરસાદ.
કેવી લાગશો? જાડી. તો ખાઈ પીને તમે જલસા જ કરો છો એટલે જાડા થઈ જાવ ને ભાઈ. અમને નથી મળતું ટાઈમે ખાવાનું,
આમાં લેફ્ટ સાઈડ જવાનું છે.
આ બધું વાળવાની શું લેફ્ટ
બરાબર ને? આખો દી નકરું ખા ખા જ કરે છે, પછી એમ કે હું જાડી થઈ ગઈ.
ખાવા જવું છે.
મને તો
અહીંયા જરાય ન સારું હોય.
ક્યારેક ક્યારેક બપોરનું લંચ નથી મળતું અને હું સવારમાં ભાખરી ખાઈને ઓફિસે વહી જાઉં અને ડાયરેક્ટ
કઈ બાજુ વાળવાની
હા,
સાંજે આવીને ખાવ, બસ એ રીતનું મને મળે છે, બરાબર?
આ જો દાંડી અહીંયા આવ્યું તો ખરા બિચારા નિકુંજભાઈ કે
નિકો બરાબર જ હતો.
એટલા માટે મને ઓછું
તમને કોણ
તમને ખબર ન હોય
મળે છે ખાવાનું.
ખાવાની ના પાડે છે? ખાવ ને બે મોટે.
તો તને નથી ખબર પડતી ટિફિન બનાવી દેવું જોઈએ?
બનાવી જ દઉં છું, તમે લઈ નથી જાતા.
આજે બપોરે ક્યાં ટિફિન આવ્યું મારું?
હવે ભીંડાનું મેં શાક બનાવ્યું ને તો કે ગોળ કટકી કરવાનું, તો શું ભીંડાનું શાક ખાવું? ટેસ્ટ તો બેયનો સેમ નો આવે. બોલો, બનાવી નાખું ને તોય નો લઈ જાય. કે તે ગોળ કટકી નથી કરી.
હવે તું શાકની બાબતમાં મારી યાર બાંધીશ.
તો એ બરાબર જ છે ને, હું બનાવી દઉં.
પણ તને મેં કીધું કે મને ભીંડી ફ્રાય ભાવે છે તો તારે ભીંડી ફ્રાય બનાવી દેવાય કે પછી ઓલું છાશ નાખીને તું શાક બનાવે?
કરારી કરારી ભીંડી કહેવાય એને.
હે ભાઈ,
મેં છાશ નહોત નાખી, કોરું જ બનાવ્યું તો ટેસ્ટ બંનેનો સેમ આવે.
ને ઓલે ક્યાં ઠેઠ અહીંયા સુધી આવું.
ક્યાં જવું છે તમારે બધાને? આમ જો તો આડા આવીને ઉભા રહી ગયા, પછી કહે કે હું કેમ ગાડી કાઢું?
નિકુંજ, અમે ખબર મેરેજ પહેલા આવ્યા ને, નિકુંજ બ્લોગ બંધ કરજો ઘડી.
બોલો હવે આ બધાને મારે કેમ થોડુંક તો યાર મેન શું કહેવાય ઓલું, થોડીક તો મેન્સ રાખો યાર.
મેન્સ
મેનર્સ.
સામે ગાડી આવે છે, આ ભાઈ જો
મેનર્સ.
કોમન સેન્સ, થોડીક તો કોમન સેન્સ હોય કે નહીં?
મેનર્સ મેનર્સ યાર, કોમન સેન્સ જેવી વાત જ નથી ભાઈ. હે ભાઈ, તમે લઈને તમારા બૈરાને લઈને નીકળી ગયા છો. હે ભાઈ, તમે ભાઈ હેલ્મેટ પહેરો છે ભાઈ, બધાનું વિડીયો મળે છે, તમે સામું જોવો માં.
પલળતા પલળતા હેલ્મેટ કેવું હતું ધોળી વાળું?
જો આ માસીને ક્યાં જવું? હે ક્યાં જવું માસી તમારે?
ઈ તમારો વ્લોગ જોઈ લેશે ને તો કહેશે.
જો આ રિક્ષાવાળા કાકા હે ભાઈ આગળ આવીને ઉભા રહી ગયા, મારે કેમ ગાડી કાઢવી કયો?
એ ગાળો દે તો આપણે સંભળાય નહીં.
આ બધી ક્યાં કરવાની હતી? જો એની રિક્ષા બંધ થઈ ગઈ. એટલે આવું છે બધું, સમજ્યા?
સારું તો ગાળો દે તો આપણને સંભળાય.
ઓલપાડમાં આવું હાલે છે. ગાળો દેતા છે પણ આપણને ન ખબર પડે, કાચ બંધ છે એટલે.
પાછો અંધારો થતો આવે હો, તું જોજે વરસાદ આવી જાય.
જો આગળ વરસાદ હોય એવું લાગે છે, પાછો ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે.
એટલે તમે ઘડીક વ્લોગ મૂકી દો, પછી ઉતારશું આપણે.
એને બીક લાગે છે કે હું ચાલુ ગાડીએ વ્લોગ શૂટ કરું છું ને એમાં એને બીક લાગે છે. તને મારા ડ્રાઇવિંગ ઉપર વિશ્વાસ નથી?
તો સામેથી ટ્રક આવે. જરાય નહીં
બસ આવું જ કરવાનું ને.
તો નથી જ તે મને ખબર ને કે આ પેલા તો હું માનતા માનતી તમારા રે દૂર દૂર જતા ને ત્યારે.
શાંત
હવે માનતાની વાત આવી છે એટલે હું એક વાત કહીશ કે નીતુ છે ને ઓલવેઝ માનતા છે ને આ દૂર દૂર હોય ને એવી જ માને. એનું રીઝન છે કેમ કે દૂરની માનતા હોય પૂરી કરવા તો જવું જ પડશે, એટલે એ બાને ફરાઈ જાય અને આરો માનતા થઈ જાય.
એવું કઈ ન હોય, એવું કઈ ન હોય હો.
હું એવું કઈ ન હોય, બે ત્રણ માનતા તો મને ખબર છે આઘા આઘાની જ માને અને ગામડા સાઈડની માને. શું કામ એ બાને ગામડે જવાય જાય, માનતા પૂરી થઈ જાય, રખડી પણ લેવાય.
આરતી
હે ભાઈ, એટલે આ રીતની એની સિસ્ટમ છે, જો કે સુધારવાની છે.
શું છે આને? આવું છે
શું છે ભાઈ
પાજી પાજી ભૈયા હતા પાજી.
આ બોલો બધો લાગે.
પાજી?
આજ પંજાબ નથી હોય ને કઈ.
એટલે આ રીતની સિસ્ટમ કરે છે માનતામાં.
અહીંયા કુતિયાણા હતું, કુદિયાણા હતું, કુતિયાણા નહોતું.
જો કે આપણે સુધારી દેશું. નજીક નજીકની માનતી હોય, પ્રગટેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, આ બધા મહાદેવની માનતા માનને તો અહીંયા 5 મિનિટમાં પહોંચી જઈએ.
કેમ કે એ અમારા સોસાયટીનું મંદિર છે. શેરીની બહાર નીકળો એટલે સીધું મંદિર આવે, મહાદેવના દર્શન થાય. હા ભાઈ, સારું ચાલો, હવે અહીંથી 15-20 મિનિટનો રસ્તો છે, બરાબર?
હા,
તો ડાયરેક્ટ આપણે સિદ્ધનાથ મહાદેવ જઈને જ મળીએ.
બસ તમારે હાથા પીધું ચાવની આપણે.
ચાલો, let's go. તો ગાઈઝ, ઓલરેડી સિદ્ધનાથ પહોંચી ગયા છીએ અને એકચ્યુઅલી પાવર જતો રહ્યો છે એટલે વ્લોગની 1 2 3:30 થઈ ગઈ છે. બધા લોકો આમનામ બેઠા છે. અંધારું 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 અંધારું, જ્યાં જોવો ને અંધારું છે. હું તો એમ કહું લોકોને મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરી દેવી જોઈએ. હું કેવું તમારું? જો નીતુ તો ઓલરેડી આ વરસાદમાં ભીની થઈ ગઈ છે. ચાલો, જો મંદિરમાં તો ઓલરેડી એક લાઇટ ચાલુ છે. ચાલો દર્શન કરી લઈએ પહેલા, પછી આપણે તમારી જોડે વાતચીત કરું. લાઇટ નથી તો પણ લોકો બધા દર્શને આવ્યા છે. નીતુ, ચાંદલો કરી દીધો છે તને. તો અમારા ભાઈ વરસાદ જોવા ગયા છે. ભાઈ, વરસાદ કેવો છે?
એટલે ચાલુ જ છે હજી.
એક નંબર વરસાદ આવે છે, બરાબર?
ત્યાં આપણે બંધ થઈ ગયો.
અને આપણે વરાછામાં બંધ થઈ ગયો છે અને ઓલપાડમાં ચાલુ છે. હવે મંદિરની બહાર જવું હોય તો અમારે વિચાર કરવો પડે એમ છે, કેમ કે બહાર ઓલરેડી વરસાદ ફૂલ ધમાકેદાર ચાલે છે, બરાબર? અને મંદિરની અંદર આ માણસો બધા દર્શન કરે છે. પાવર નથી પણ મંદિરમાં એક બેટરીના હિસાબે એક લાઇટ ચાલુ છે. બાકી એક સાઈડ વરસાદ અને એક સાઈડ મહાદેવના દર્શન. પણ શાંતિથી દર્શન થઈ ગયા છે એ વાત બહુ મોટી છે. હવે ચાલો ગાડીમાં જઈને આપણે વાતચીત કરીએ. તો નીતુ ને એ લોકો આવી ગયા છે. નીતુ, કેવું રહ્યું?
પલ્લી ગયા છીએ અમે. સારું રહ્યું. એક તો ફૂલ વરસાદ છે, પ્લસ મંદિરમાં લાઈટ નથી, તો પણ મહાદેવના શાંતિથી દર્શન થઈ ગયા.
સારું રહ્યું. અને આપણે નાહી લીધું, એકદમ ભીના થઈને ગાડીમાં બેઠા છીએ.
હવે એસી બંધ કરું.
એસી નથી ચાલુ, મેં હીટર ચાલુ કર્યું છે.
રોઈ મેં તો પલ્લી ગયા.
માઇનસ માંથી આવ્યો એ એમ કરે છે કે વાહ ભાઈ વાહ, તારા કરતા વધારે તો હું પલ્લો. તમે તો છત્રીમાં આવ્યા, હું તો આમનામ આવ્યો હતો.
હા.
એટલે આ કોઈ
ના, હા.
બોલો બહારથી હેન્ડલ ખેંચે કે દરવાજો કેમ નથી ખુલતો? એ કે
ગયા ઈ ભાઈ કે નો મળ્યા?
આમ તો હું પલ્લી ગયો આખો સેવા કરવામાં કરવામાં.
મળ્યા ઈ ભાઈ કે નો મળ્યા?
ના ના, ઈ તો ગયા છે. Thank you uncle. Uncle વાળે
હાલો રવિભાઈ પલ્લી ગયા છે અને હવે અમે લોકો સિદ્ધનાથથી નીકળ્યા.
અહીંયા મૂકી દો ફોન.
વરસાદ ધમાકેદાર ચાલુ છે. મારો રૂમાલે ભીનો થઈ ગયો. લે આને હુકવવાનું કરી કાંઈક. જો કે અમારો ચાંદલો બાંદલો કેવો લાગે છે? થઈ ગયો ને એક નંબર
થઈ ગયું છે મારું.
આ બધું ગયું, આ બધું
ચાંદલો, બધું વિખાઈ ગયો, પલ્લી ગયા. અને આ ગાડીઓ વાળા બધા હામા હામું આવે છે. હે ભાઈ, જવાની તો જગ્યા રાખો યાર.
આપું દુપટ્ટો.
ચાલો આપણે બહાર જઈને આપણે વાત કરીએ.
હા, બરોબર.
હું થોડા પેલા ફટાફટ ગાડી અહીંથી બહાર કાઢી લઉં ટ્રાફિકમાંથી,
ઘડિયાળ કાઢ નાખો.
એમ કાંઈ નહીં.
બરાબર ને નીતુ?
લાવો.
તો ગાઈઝ, હે ગાઈઝ, ગાઈઝ કાંઈ દેખાતું નથી ગાઈઝ, તો પણ ગાઈઝ ગાડી ચાલે છે ગાઈઝ.
ગાઈસ, વાળો મૂકો ને.
નીતુની વિગો થાય છે ગાઈઝ.
તો ગાઈસ, તમે આલો આને કયો કે હવે વ્લોગ મૂકે, ગાડી હકાવવામાં ધ્યાન આપે.
ગાઈઝ પાર્કિંગ લાઇટ બી ચાલુ છે ગાઈઝ, છતાં બી નથી દેખાતું ગાઈઝ. ગાઈઝ બહુ વરસાદ પડે છે ગાઈઝ, મને ખુદને બીક લાગે છે ગાઈઝ, શું કરવું?
તો પછી મને નો બીક લાગે ગાઈસ.
હારું ઓલો ગાઈઝ, હું ઘરે ફટાફટ પોગાડું ગાઈઝ, હે ને, પછી આપણે વ્લોગ બનાવીએ હે ને ગાઈઝ. કવિ એવી છે કે અમે લોકો જઈએ છીએ હવે ઘરે, પણ અહીંયા ટ્રાફિક જ એટલી છે બાપુ, I think so અમારે કલાક બે કલાક લાગશે ઘરે પહોંચતા. નીતુને લાગી છે ભૂખ, તો એને આપણે કાંઈ બહાર ખવડાવશું નહીં.
વાંધો નહીં,
હે શિબલી, દાંત કેમ કાઢે મીંઢા?
મારી પાસે છે સફરજન, હું ખાઈ લઈશ.
તું તો તારું કરીને આવી છો, હે? સફરજન ને આલુ હારે લઈને આવી છો, ક્યાં છે?
આમાં છે.
એમાંથી મને આપજે થોડાક તો આપજે.
મને એક ઢોસો ખવડાવો ને તો આપું.
તો કવિ અહીંયા આપણે વાત બીજી કરતા હતા, પણ વાત ઢોસાની આવી ગઈ એટલે આપણે વાત ફેરવી નાખશું. તો અત્યારે અમે લોકો છીએ ઓલપાડ અને વરસાદ ફૂલ છે, ધીમે ધીમે ગાડી હાલે છે. હા, તો આપણે ધીમે ધીમે જ હાંકશું ભાઈ, આપણે ફાસ્ટ નો હકે ને આમાં, હે ભાઈ ગોબો પડી જાય. શું કેવું તમારું? પોલીસ વાળા આવી ગયા છે આગળ, બરાબર લાઇટ દેખાય છે પોલીસની, એટલે મને એવું લાગે છે ફટાફટ હવે ટ્રાફિક સોલ્યુશન થઈ જશે.
ચાંદલો કેવો થઈ ગયો તો.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।